નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ પાંચનો નવો સિલેબસ પ્રમાણે એટલે કે નવા અભ્યાસક્રમ પ્રમાણે અંગ્રેજી જોઈ રહ્યા છીએ, જેનું યુનિટ નંબર વન. આપણે પહેલા વિડીયોમાં અ સ્માઇલ પોએમ જોઈ, ત્યારબાદ બીજા વિડીયોમાં સ્ટોરી જોઈ. સ્ટોરીનો આપણે એક ભાગ જોયો, તે આપણે થોડુંક હાઇલાઇટ જોઈ લઈએ. તો કે ખુશી અને ખનક બંને મિત્રો હતા, એકબીજાને હેલ્પ કરતા હતા, મદદ કરતા હતા, એકબીજા સાથે જ ઘરે જાય આવે, ખોખો, કબડ્ડી અને લંગડી જેવી રમતો રમતા હતા. ખુશી હંમેશા ખુશખુશાલ રહેતી હતી, પણ એક દિવસ ખુશી ક્લાસમાં ધીમેથી આવી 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 અને તે સેડ એટલે કે ઉદાસ દેખાતી હતી. એટલે ખનક એને પૂછે છે, કારણ કે બંને મિત્ર હતા એટલે સ્વાભાવિક છે, એટલે એને પૂછે છે કે કોઈએ તને ઠપકો આપ્યો, કોઈ તને ખીજાણું એમ. એટલે ખુશી તેનું માથું હલાવે છે ને ના પાડે છે. She sat down, તેની નીચે બેસી જાય છે અને ઉપર જોતી નથી. પછી સરસ્વતી બહેન એટલે કે તેના જે ટીચર છે એ એને બોલાવે છે, પણ એ ત્યારે પણ ધ્યાન આપતી નથી. એટલે સરસ્વતીબેન મોટેથી બોલાવે છે, પણ ત્યારે પણ એનું ધ્યાન હોતું નથી. એટલે સરસ્વતીબેન, હવે આપણે આગળથી જોવાનું છે, અહીંયા સુધી આપણે જોઈ ગયા હતા. શી આસ્ક, આસ્ક એટલે પૂછ્યું. શી એટલે અહીંયા શી કોના માટે? તો કે સરસ્વતીબેન માટે, તેના ટીચર માટે શી વપરાણું છે. તો કે શી આસ્ક, તેણીએ પૂછ્યું. કોણે? તો કે સરસ્વતીબેને. સરસ્વતીબેને પૂછ્યું, Do you have any problem? Problem એટલે સમસ્યા, એની એટલે કોઈ, do you have એટલે તારે. તો ખુશીને પૂછે છે કે તારે કોઈ સમસ્યા છે, કોઈ પ્રોબ્લેમ છે? Khushi shook her head again. Again એટલે ફરીવાર, શુક હર હેડ એટલે તેનું માથું ધૂણાવે છે. તો કે ખુશી ફરીવાર તેનું માથું ધૂણાવે છે, હચમચાવે છે, આવી રીતે કરે છે. Her cheeks were red. Cheeks એટલે ગાલ, તેના ગાલ લાલ થઈ ગયા હતા. રેડ એટલે લાલ, તો કે તેના ગાલ લાલ થઈ ગયા હતા. She looked upset. Upset એટલે ઉદાસ. તો કે તે ઉદાસ દેખાતી હતી. લુક એટલે દેખાતી હતી. અને અહીંયા શી કોના માટે વપરાણું છે? તો કે ખુશી માટે. તે ઉદાસ દેખાતી હતી અથવા તેણી ઉદાસ દેખાતી હતી. The teacher asked her. The teacher એટલે કે સરસ્વતીબેન, આસ્ક હર એટલે કે the teacher શિક્ષક ફરીવાર પૂછે છે, Are you feeling okay?
તું બરાબર બધું મહેસૂસ કરે છે ને? તું બરાબર અનુભવે છે ને એમ. Khushi nodded, still not daring to look up. Still nod, Khushi nodded એટલે ખુશી માથું ધૂણાવે છે આવી રીતે આમ. Still not daring to look up, અને હજુ, સ્ટીલ એટલે હજુ, હજુ તે ઊંચું જોતી નથી. Her friends also ask. હવે અહીંયા હર ફ્રેન્ડ્સ છે એટલે એકલી ખનક નહીં. જો એકલી ખનક હોય તો હર ફ્રેન્ડ આવે. અહીંયા હર ફ્રેન્ડ્સ છે એટલે કે તેના મિત્રો. અલ્સો આસ્ક, તેના મિત્રો પણ પૂછે છે. આસ્ક એટલે પૂછ્યું. તેના મિત્રોએ પણ પૂછ્યું, Why are you crying, Khushi? હવે ખુશી રડવા લાગે છે. વાય એટલે શા માટે. Why are you crying, Khushi? ખુશી, તું શા માટે રડે છે? Is your little brother okay? હવે જો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ am is are, do does, did, will એનાથી સવાલની શરૂઆત થતી હોય, એટલે કે અહીંયા આ જે સવાલની શરૂઆત છે એ એમ is R છે, વોઝ વેર છે, ડીડ છે, એનાથી થતી હોય તો જવાબ હંમેશા યસ કે નોમાં જ આવે, બીજો કાંઈ જવાબ ન આવે. યસ કે નોમાં જ જવાબ આવે. Am is are, was were કે ડીડથી સવાલની શરૂઆત થતી હોય તો, do does છે, વિલ છે, આ બધાથી. Is your little brother okay? શું તારો નાનો ભાઈ છે એ ઠીક છે? લિટલ બ્રધર એટલે નાનો ભાઈ, ઓકે એટલે ઠીક છે. તો એની કોઈ મિત્ર પૂછે છે કે તારો નાનો ભાઈ છે એ ઠીક છે ને એમ. Are your family members all right? All right એટલે બધું ઠીક ઠાક છે. ફેમિલી મેમ્બર્સ એટલે કે ઘરના સભ્યો. તો કે તારા ઘરના સભ્યો પણ બરાબર છે ને? હવે જો અહીંયા ઇઝ ઇઝથી શરૂઆત થઈ, આરથી થઈ. હવે કોઈક એમ પૂછે કે Is your little brother okay? શું તારો નાનો ભાઈ ઠીક છે? તો આપણે શું કહીએ? હા, ઠીક છે, અથવા તો ના, તે બરાબર નથી. એટલે હા અથવા ના માં જ જવાબ આવે. જ્યારે એમ is R છે, વોઝ વેર છે, do does છે, ડીડ છે, વિલ છે, કેન છે, આ બધાથી સવાલની શરૂઆત થતી હોય તો. તો કે Are your family members all right? શું તારા બધા ઘરના સભ્યો છે, કુટુંબના સભ્યો છે, પરિવારના, એ બધા પણ ઠીક છે? Is your puppy okay? હવે પપ્પી એટલે નાનકડા એવા કૂતરાની વાત થાય છે કે શું તારું નાનકડું એવું જે પેલું પપ્પી છે, કૂતરું, ગલુડિયું, એ પણ ઠીક છે? Khushi kept nodding her head to each of her friends. Kept એટલે રાખ્યું, નોડિંગ હર હેડ એટલે માથું ધૂણાવવાનું. To each of her friends એટલે કે તેના દરેક મિત્ર સામે, એટલે કે તેના દરેક મિત્ર જે જવાબ પૂછતા હતા, સોરી, સવાલ પૂછતા હતા, એ બધામાં ખુશીએ માથું ધૂણાવવાનું શરૂ રાખ્યું. એટલે એમ કે તારો નાનો ભાઈ ઠીક છે, તો એ બધામાં માથું જ ધૂણાવે, ફેમિલી મેમ્બર્સને આ તે બધા એને જે સવાલ કર્યા એમાં. But she did not look up. હવે એ લુક અપ એટલે ઊંચું જોવું, બટ એટલે પણ, પણ તે ઊંચું જોતી નથી. Khanak wanted to make her smile. Wanted એટલે ઈચ્છતી હતી. ખનક વોન્ટેડ ઈચ્છતી હતી, ટુ મેક હર સ્માઇલ તેને હસાવવા માંગતી હતી. ખનક ઈચ્છતી હતી. She had an idea. Idea એટલે વિચાર. તેની પાસે એક વિચાર હતો. અહીંયા શી કોના માટે? તો કે ખનક માટે. ખનક પાસે એક વિચાર હતો. She took out something from her bag. Took out એટલે બહાર કાઢ્યું, સમથિંગ એટલે કંઈક, ફ્રોમ હર બેગ એટલે તેના બેગમાંથી, તેના થેલામાંથી. ખનકે તેના થેલામાંથી કંઈક બહાર કાઢ્યું. શી એટલે તેણી, એટલે કોણ? તો કે ખનક. ટુક આઉટ બહાર કાઢવું, સમથિંગ કંઈક, ફ્રોમ હર બેગ તેના થેલામાંથી. તો કે તેણીએ તેના થેલામાંથી કંઈક બહાર કાઢ્યું. When she ran, when એટલે જ્યારે, રેન એટલે આ રનનું ભૂતકાળનું રૂપ છે. Are U N run એટલે દોડવું અને રેન એટલે દોડ્યો અથવા દોડી, ભૂતકાળનું રૂપ છે. તો કે von when she ran to show it to Khushi, જ્યારે તે ખુશીને બતાવવા, શો એટલે બતાવવું, તો કે જ્યારે તે ખુશીને બતાવવા દોડી, it slipped out of her hands. Slip એટલે તો કે સરકી ગયું. હવે એ જે વસ્તુ હતી ને એ હાથમાં લઈને આમ દોડી દોડી, ખુશીને બતાવવા માટે દોડે છે, તો એ જે વસ્તુ હતી ને એના હાથમાંથી સરકી જાય છે. સ્લીપ એટલે લસકી, સરકી જવું. આપણે લસરપટ્ટી ખાઈએ ને કેમ સરકી જઈએ છે તેમ. તો કે it slip, અહીંયા ઈટ કોના માટે? તો કે પેલી જે વસ્તુ હતી ને તે. It slipped out of her hands, તેના હાથમાંથી તે સરકી જાય છે. Khushi saw something flying towards her and grabbed it.
શું છે? તો કે Khushi saw something flying towards her. ખુશીએ જોયું, સો એટલે સીનું ભૂતકાળનું રૂપ છે, જોયું, સમથિંગ એટલે કંઈક. ખુશી સો સમથિંગ, ખુશીએ કંઈક જોયું, ફ્લાઇંગ ટુવર્ડ્સ હર. શું કહે છે? ફ્લાઇંગ ટુવર્ડ્સ, ટુવર્ડ્સ એટલે તેની તરફ, કોની તરફ? તો કે ખુશીની તરફ. ફ્લાઇંગ એટલે ઉડ્યું. તો કે Khushi saw something flying towards her and she grabbed it. એટલે કે ખુશીએ જોયું કે એ જે વસ્તુ જે છે તે તેની તરફ આવી, ઉડતી ઉડતી આવી અને તેણીએ તેને પકડી લીધી. It was a, હવે તે હતું શું? તો કે it was a big green rubber frog. Frog એટલે દેડકો, બિગ એટલે મોટો, ગ્રીન લીલો, રબર એટલે કે રબરનો. તો કે તે એક મોટો લીલો રબરનો દેડકો હતો. Khushi was surprised. Surprised એટલે આશ્ચર્ય થઈ જવું. ખુશી આશ્ચર્યચકિત હતી. Her eyes were wide open. Wide એટલે પહોળી થઈ જવી. તો કે તેની આંખો પહોળી થઈ ગઈ હતી. She began to laugh out loudly. Began એટલે શરૂ કરવું, લાફ એટલે હસવાનું અને લાઉડલી એટલે મોટેથી. તેને મોટેથી હસવાનું શરૂ કર્યું. ઓનલી આફ્ટર that, પછી તરત જ, Khanak and her friend saw why she had not smile or talk all day. ખાસ ધ્યાનથી, મોટું છે. ઓનલી આફ્ટર that, ફક્ત પછી જ, Khanak and her friends, Khanak અને તેની મિત્રો, તેની જે બીજી મિત્રો હતી તે, સો એટલે કે જોયું, વાય શા માટે, શી હેડ not smile શા માટે તે હસતી ન હતી, ઓર ટોક ઓલ ડે અથવા તો આખો દિવસ કોઈ સાથે વાતચીત ન કરતી હતી. Four of her front teeth were missing. Four એટલે ચાર, હર ફ્રન્ટ એટલે કે આગળના જે ચાર દાંત છે, ટીથ વેર મિસિંગ એ ખોવાઈ ગયા હતા, ટૂંકમાં પડી ગયા હશે અથવા તો ભાંગી તૂટી ગયા હશે. તો કે four of her friend sorry four of her front teeth એટલે કે તેના આગળના ચાર દાંત જે છે તે મિસિંગ હતા, ગાયબ હતા અને એટલા માટે એ હસતી ન હતી. જો અહીંયા એને દાંત નથી અને દેડકો એણે પકડ્યો છે અને અહીંયા ઉપર એની બધી મિત્ર આપેલી છે, એટલા માટે થઈને ખુશી હસતી ન હતી, બાકી એને બીજો કંઈ પ્રોબ્લેમ હતો નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણે ફરીવાર જોઈએ.
આ વિડીયોમાં આપણે જેટલું જોયું છે તેનું ભાષાંતર આપણે એકવાર જોઈ લઈએ. શી આસ્ક, તેણીએ પૂછ્યું. અહીંયા તેણી એટલે કોણ? તો કે સરસ્વતીબેન. Do you have any problem? શું તારે કોઈ સમસ્યા છે? Khushi shook her head again. ખુશીએ ફરીવાર માથું હચમચાવ્યું. Her cheeks were red. તેના ગાલ લાલ થઈ ગયા હતા. She looked upset. તે ઉદાસ દેખાતી હતી. The teacher asked her, શિક્ષકે તેને પૂછ્યું, Are you feeling okay? તું બધું ઠીક મહેસૂસ કરે છે ને, અનુભવે છે ને? Khushi nodded, still not daring to look up. ખુશી માથું ધૂણાવે છે અને હજુ તે ઊંચું જોવાનો પ્રયત્ન કરતી નથી. Her friends also ask, તેના મિત્રો પણ હવે પૂછે છે, Why are you crying, Khushi? ખુશી, તું શા માટે રડે છે? Is your little brother okay? શું તારો નાનો ભાઈ ઠીક છે? Are your family members all right? શું તારા ફેમિલી મેમ્બર્સ એટલે કે કુટુંબના સભ્યો છે એ બધા પણ ઠીક છે? Is your puppy okay? શું તારું જે ગલુડિયું છે એ પણ ઓકે છે? Khushi kept nodding her head to each of her friends. ખુશીએ તેના મિત્ર, તેની બધી મિત્ર જે સવાલ પૂછે છે તો બધામાં માથું ધૂણાવવાનું શરૂ રાખે છે, એટલે કોઈનો જવાબ દેતી નથી. But she did not look up. પણ તે ઊંચું જોતી ન હતી. Khanak wanted to make her smile. ખનક તેને હસાવવા માંગતી હતી અથવા હસાવવા ઈચ્છતી હતી. She had an idea. તેની પાસે એક વિચાર હતો, એક આઈડિયા હતો, એક યુક્તિ હતી. She took out something from her bag. તેણી કોણ? તો કે ખનક. તેણી તેના બેગમાંથી કંઈક બહાર લઈ આવે છે. When she ran to show it to Khushi, જ્યારે તે ખુશીને બતાવવા માટે દોડે છે, it slipped out of her hands. તે તેના હાથમાંથી સરકી જાય છે. Khushi saw something flying towards her and she grabbed it. ખુશી જોવે છે કે કંઈક ઉડતું ઉડતું તેની પાસે આવે છે અને તે તેને પકડી લે છે. It was a big green rubber frog. તે શું હતું? તો કે મોટો લીલો રબરનો દેડકો હતો. Khushi was surprised. ખુશી આશ્ચર્યચકિત થઈ જાય છે. Her eyes were wide open. અને તેની જે આંખો છે એ પહોળી થઈ જાય છે. She began to laugh out loudly. અને તે મોટેથી હસવાનું શરૂ કરે છે શરૂ કર્યું. Only after that Khanak and her friend saw why she had not smiled or talked all day. અને પછી તરત જ એના કારણે જ ખનક અને તેની બીજી જે મિત્રો છે એ લોકોને ખબર પડે છે કે ખુશી શા માટે આખો દિવસ હસતી ન હતી અથવા તો કોઈ સાથે બોલતી ન હતી.
Four of her four of her front teeth were missing. તેના જે આગળના દાંત છે ચાર, તે મિસિંગ હતા, ગાયબ હતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્માઇલ પ્લીઝ કરીને આપણને વાર્તા આપેલી છે. નાનકડી એવી છે પણ ખૂબ જ સરસ છે. અને એક આપણને અહીંયાથી શીખવા મળે છે કે આપણા ક્લાસમાં આપણી કોઈ પણ મિત્ર અથવા આપણો કોઈ પણ મિત્ર અપસેટ હોય તો આપણે તેને પૂછવું જોઈએ અને શા માટે તે અપસેટ છે તે પણ જાણવું જોઈએ. ઊંડે સુધી પહોંચી જ જવાનું તે શા માટે અપસેટ છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આની નીચેની જે એક્ટિવિટી આપણને આપેલી છે શું છે? તો કે ફિલ ઇન the blanks, ખાલી જગ્યા પૂરો અને આન્સર the questions, એટલે કે જવાબ આપો. ઓકે, તેના જવાબ આપણે આપીશું. ખુશી એન્ડ ખનક વેર, હવે જો આપણે પ્રોપર જવાબ આપવાના છે એટલે આપણને આખી લીટી સ્ટોરીમાંથી જ મળી જશે. તો કે Khushi and Khanak were good friends, એટલે અહીંયા આવશે good friends. Okay, when they return, જ્યારે તેઓ પાછા ફરતા હતા, when they return home. હવે જો આ તો વાક્ય અધૂરું કહેવાય, ખાલી હોમ નથી લખવાનું. When they return home they race each other. When they return home they race each other. જ્યારે તેઓ ઘરે પાછા ફરતા હતા ત્યારે એકબીજા સાથે હરીફાઈ રાખતા હતા. પછી પૂર્ણ વિરામ આવશે. Her teeth were, તેના દાંત શું હતા? Missing. Her teeth were missing. Okay, ખાલી જગ્યા વોઝ ખુશી's ટીચર. ચલો, ખુશીના ટીચર કોણ હતા? તો કે સરસ્વતીબેન. અહીંયા આપણને આપેલું છે સરસ્વતીબેન. Saraswatiben was Khushi's teacher. The frog was ખાલી જગ્યા ઇન કલર. ચલો આ મોઢે જ આપી દઈએ. તો કે દેડકાનો કલર કેવો હતો? તો કે green. The frog was green in colour. અહીંયા ફિલ ઇન the blanks એટલે કે ખાલી જગ્યા પૂરો પૂર્ણ થાય છે. હવે જો write names of the girls mention in the story, એટલે કે વાર્તામાં જે છોકરીઓના નામ દર્શાવવામાં આવેલા છે તે આપણે લખવામાં લખવાના છે. તો સૌથી પહેલા બે જ નામ છે છોકરીઓના, ખુશી અને ખનક. તો ડાયરેક્ટ પણ લખી શકાય અથવા તમારે આખા વાક્યમાં જવાબ લખવો હોય તો કે the names of the girls mentioned in the story are Khushi and Khanak.
ઓકે, ત્યારબાદ હુ લુક સેડ. હવે હુથી સવાલ હોય ને ત્યારે તો આપણને મજા જ આવે. કેમ? કારણ કે હુની જગ્યાએ નામ લખીને બાકી બધું બેઠું, કાંઈ ઈડી આ તે લગાવવાનું, do does did દૂર કરવું, કાંઈ પ્રોબ્લેમ જ નહીં. તો કે બીજું, હુ લુક સેડ, કોણ સેડ દેખાતું હતું, અપસેટ? તો કે ખુશી. તો હુની જગ્યાએ આવશે ખુશી, બાકીનું બધું બેઠું. લુક સેડ, ખુશી ઉદાસ દેખાતી હતી. Which games did Khushi and Khanak play? ખુશી અને ખનક કઈ ગેમ, રમતો રમતા હતા? આ બંનેનો સવાલનો જવાબ ફરીવાર જોઈ લે. Write names of the girls mention in the story. વાર્તામાં જે છોકરીઓના નામ દર્શાવવામાં આવેલા છે તે લખવાના છે. તો કે ખુશી એન્ડ ખનક. ત્યારબાદ હુ લુક સેડ, કોણ ઉદાસ દેખાતું હતું? તો કે ખુશી લુક સેડ. ઓકે, ત્રીજો સવાલ આપણે હવે લખીશું. ઓકે, ત્રીજો, which games which games did Khushi and Khanak play? ખાસ ધ્યાનથી જોજો, આપણે ક્યાંથી શરૂઆત કરવાની છે? તો કે ખુશી એન્ડ ખનક, સૌથી પહેલા નામ આવે. ત્રીજો, તો કે ખુશી, કઈ રીતે સવાલના જવાબ લખવાના છે એ જોજો. ખુશી એન્ડ ખનક. હવે જોવો, અહીંયા આપણને ડીડ આપેલું છે, અહીંયા આપણને પ્લે આપેલું છે. તો ડીડ છે એ ભૂતકાળ દર્શાવે છે અને હવે ડીડ આપણે સવાલમાં લખવાનું નથી, તો આ જે પ્લે છે ને એનું ભૂતકાળનું રૂપ કરી નાખવાનું, ડીડને કાઢી નાખવાનું કાઢી નાખવાનું. તો કે ખુશી એન્ડ ખનક પ્લેડ. હવે લખવાનું કઈ કઈ ગેમ રમતા હતા? તો કે ખુશી અને ખનક. જો અહીંયા આપણને આપેલું છે they, they એટલે ખુશી અને ખનક માટે વપરાય છે. They played many outdoor games. હવે આઉટડોર, મેની આઉટડોર ન લખો ચાલે. They played many games like kho kho, kabaddi. They played many games like, જેવી કે કઈ કઈ? તો કે ખો ખો, કબડ્ડી એન્ડ બીજી કઈ છે આપણી લંગડી, હોપ સ્કોચ.
હોપસ્કોચનો સ્પેલિંગ ખાસ કરવાનો છે. કઈ રીતે? જો ખોખો અને કબડ્ડીનો તો આવડી જાય, હોપસ્કોચનો કઈ રીતે? તો પહેલા હોપનો કરવાનો, એચ ઓ પી, ત્યારબાદ સ્કો એસ સી ઓ અને ત્યારબાદ ટી સી એચ, આવડી જાય. જે પણ સ્પેલિંગ વિદ્યાર્થી મિત્રો તમને ન આવડે એ સ્પેલિંગને તોડી નાખવાનો, એટલે કે મોટો સ્પેલિંગ હોય એના બે ભાગ કરીને સ્પેલિંગ પાકો કરી નાખવાનો. ઓકે, ત્યારબાદ ફરીવાર જો લે, Which games did Khushi and Khanak play? તો કે Khushi and Khanak played, did કાઢી નાખવાનું છે એટલે પ્લેમાં ઈડી લાગી જશે, ભૂતકાળનું રૂપ પ્લેડ. મેની ગેમ્સ, ઘણી બધી રમતો, like kho kho, kabaddi and hopscotch. ત્યારબાદ Why did Khushi look sad? ખુશી શા માટે ઉદાસ દેખાતી હતી? ઓકે, ખુશી શા માટે ઉદાસ દેખાતી હતી? હવે એનું કારણ આપણને છેલ્લે આપેલું છે. શા માટે ઉદાસ દેખાતી હતી? તો કે four of her front teeth were missing. તો આપણે લખવાનું છે. હવે આપણને શા માટે પૂછ્યું છે, આપણે કારણ કે જવાબ આપવો પડે. તો સૌથી પહેલા આવશે ખુશી. હવે અહીંયા ડીડ છે, અહીંયા લુક છે, તો લુકનું ભૂતકાળનું રૂપ તો કે Khushi looked E D sad, Khushi look sad. હવે વાય છે એટલે because આવે, ખુશી લુક સેડ because શું આવશે? તો કે four of her front teeth were missing. Four of her front teeth were missing. તે શા માટે ઉદાસ દેખાતી હતી? કારણ કે એના આગળના દાંત નહોતા. Okay, Khushi was upset, true or false? ખુશી ઉદાસ હતી, સાચું કે ખોટું? તો કે સાચું. આનો જવાબ આપણે અહીંયા જ આપી દઈએ, ટ્રુ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સ્ટોરી આખી આજે આપણે પૂરી થઈ છે સ્માઇલ પ્લીઝ. તેમાં આપણે ફિલ ઇન the blanks, ખાલી જગ્યા પણ જોઈ લીધી છે અને આન્સર the questions એટલે કે સવાલના જવાબ આપો તે પણ જોઈ લીધા છે. નેક્સ્ટ આપણે રીડિંગ આવે છે તે નેક્સ્ટ વિડીયોમાં આપણે કન્ટિન્યુ કરીશું. આભાર.